નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે ભીંડાના પ્લોટમાં આવી ગયા છે અને ભીંડાની જો વાત કરીએ તો અત્યારે હાલમાં કમર જેટલા ભીંડા આપણને અહીંયા જોવા મળે છે. અને ભીંડાના પ્લોટમાં જો આપણે જોઈએ તો ભીંડા એક સરખા ઉગેલા છે અને એક સરખા પાનના પણ આપણને જોવા મળે છે. નથી આમાં કોઈ બીજી રોગ જેવા જોવા મળતી. તો આ ભીંડાની વેરાયટી કઈ છે, કેટલું ઉત્પાદન હાલમાં આપે છે, કેટલી વીણી લેવાય છે, એની સિંગો કેવી છે અને આમાં જે આપણે જોઈએ ભીંડા તો આમાં રોગ ઓછા આવે છે, તો આ કઈ વેરાયટી છે એ બધું જ આજે આપણે કવર કરવાના છે. અને બીજી વાત કે ભીંડો તોડીને માર્કેટમાં કેવો જાય છે અને રેટ કઈ રીતના મળે છે એ પણ આજે આપણે કવર કરશું. તો ખેડૂત ભાઈઓ, જે કોઈ ભીંડાના ભીંડાની ખેતી કરતા છે એ એ આ વિડીયો તમે જરૂરથી જોજો અને જે બીજા તમારા આજુબાજુના ફ્રેન્ડ સર્કલમાં કોઈ હોય એમને પણ શેર કરજો, જેથી એમને અત્યારે જો ભીંડા બનાવવા હોય તો કઈ વેરાયટી કરવી જોઈએ એના વિશે ખ્યાલ આવશે અને માર્કેટમાં ઘણી બધી વેરાયટીઓ છે તો ચૂઝ કરવામાં પણ ઈઝી થઈ જશે. તો આપણે હવે ડાયરેક્ટ ખેડૂતભાઈ સાથે જાણીશું, એમનો રિવ્યુ લેશું કે આ ભીંડામાં શું શું એમણે કર્યું અને કઈ રીતનું છે એ બધું જ આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીશું. તો ખેડૂતભાઈ, તમે પરિચય આપો.
મારું નામ ભાવનેશ ચૌધરી, ગળદ, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
ભાવનેશભાઈ, આજે તમે ભીંડા બનાવ્યા છે એ અત્યારે જોઈએ તો ક્યારે એનું પ્લાન્ટેશન કરવામાં આવેલું?
દસ સપ્ટેમ્બરે.
દસ સપ્ટેમ્બરે ફૂલ વરસાદની સિઝન હતી ત્યારે તમે પ્લાન્ટેશન કર્યું અને અત્યારે આપણે જોઈએ દસ સપ્ટેમ્બર તો લગભગ બે મહિના કમ્પ્લીટ થઈ જવાના, બરાબર ને?
હા હા હા, કર્યું. થઈ ગયા, હા. હા, બરાબર.
તો કેટલી વીણી લીધી હશે અત્યારે?
પાંચ છ મિનિટ લેવાઈ ગઈ.
પાંચ છ વીણી તમે અત્યારે લઈ લીધી.
હા, લઈ લીધી, હા.
તો ખેડૂત ભાઈઓ, જેમ હાઇબ્રિડ ભીંડામાં આપણે જોઈએ તો કે દરેક વેરાયટીઓ પિસ્તાલીસથી પચાસ દિવસે હાર્વેસ્ટિંગ આમાં ચાલુ થઈ જાય અને સાઠ સાહીઠ દિવસ થઈ ગયા છે એટલે એમણે પાંચ વીણી ઓલરેડી લઈ લીધી છે. તો હાઇબ્રિડ ભીંડામાં આ ખાસિયત છે આમાં પણ જોવા મળે છે. અને આપણે જોઈએ તો આ ભીંડા જે છે એકદમ અત્યારે હેલ્ધી આપણને જોવા મળે છે આટલા વરસાદ આવવા છતાં. આ વખતે વરસાદ ઘણો હતો તેમ છતાં અહીંયા આપણે જોઈએ તો એક સરખા છે, એટલે મતલબમાં બધા સારી રીતે ઉગેલા પણ છે અને એક સરખા આપણને જોવા પણ મળે છે. ભાવનેશભાઈ, હું અત્યારે અહીંયા જોઉં છું ને મને એટલા બધા ભીંડા અત્યારે જોવાના ગમે છે, એટલા સારા છે. હું તમને પૂછવાનું ભૂલી ગયો કે આ વેરાયટી કઈ છે?
વરસ સીટ છે પચાસ પંદર.
પચાસ પંદર, બરાબર.
હા
હવે ભાવનેશભાઈ, હવે તમે મેમાં પ્લાનિંગ કરી નાખેલું કે મારે ભીંડા બનાવવા છે, તો તમને વિચાર કઈ રીતે આવ્યો કે મારે પચાસ પંદર જ ભીંડા બનાવવા છે?
હા હા હા, મારા ફ્રેન્ડે બનાવેલા ગયા વર્ષે, તો મેં જોયેલા કે હાઈટ નીચી હતી, એટલે મેં આયોજન કર્યું કે આ ચોમાસામાં બનાવવા જેવા છે, તો મેં બનાવ્યા અમે.
હા, બરાબર. હા, એટલે જ્યારે તમે બનાવેલા ફ્રેન્ડે એની ભીંડાના તમે ઓલરેડી જોયેલા જ હતા, પછી તમે આયોજન કર્યું કે આ પચાસ પંદર ભીંડા બનાવવા છે, બરાબર છે,
હા, ફ્રેન્ડે, હા, જોયેલા હતા અમે, હા. આયોજન કર્યું બનાવવા જેવા છે, હા. એ તો વરસાદના કારણે જે વધી હાઈટ થઈ ગઈ, એટલે એમ તો નહીં થતી, એમ તો સારા રીતે.
બરાબર. આ હમણાં જે છેલ્લો દસ દિવસ પહેલા વરસાદ પડ્યો એમાં હાઈટ વધી એમ, બરાબર.
હા, પડતી, હા, હાઈટ વધી, હા, ભીંડા મસ્ત હતા એમ તો, સારા સારા નીચે હતા, હા.
બાકી ભીંડા હજુ નીચા હતા એમ, બરાબર.
હવે મેં તમને એમ પૂછ્યું કે આજે અહીંયા તમારા ત્રણ ખેતર છે, બરાબર છે?
હા હા
એ જમીન આપણે જોઈએ તો લગભગ દોઢ વીઘું જેવી ખરી ને?
હા, દોઢ વીઘો જેવું ખરી.
દોઢ વીઘું.
હા, બે કિલો ગયું.
તો આમાં કેટલા કિલો બિયારણ ગયેલું છે? બે કિલો તમારું અહીંયા બિયારણ ગયું છે.
હા,
અને આના જે ચાસ છે એ કેટલા ફૂટના રાખેલા છે?
એ એ અઢી ફૂટના છે, અઢી ફૂટના છે.
અઢી ફૂટના ચાસ.
હા
અને બે આ ભીંડા વચ્ચે અંતર જોઈએ તો ફૂટ ફૂટનું જેવું અંતર અહીંયા છે, બરાબર છે.
હા, ફૂટ ફૂટનું જેવું છે. હા છે, હા છે. હા
એટલે જો આમાં કદાચ ચાસ આપણે પહોળા રાખતે તો બિયારણ ઓછું જતે, પણ આપણે નજીક રાખેલો છે, ચોમાસાના હિસાબે કદાચ ગ્રોથ માપનો થયો તો એના હિસાબે તમે અઢી ફૂટના ચાસ કરેલા.
હા, ઓછી હતા ત્યારે. હા, નજીક રાખ્યા હતા. હા, માપનું થયો. હા, હા, કઢાયેલા. હા,
અને અત્યારે આપણે જોઈએ તો અત્યારે હાલમાં શિયાળો આવી ગયો અને નવેમ્બર ડિસેમ્બર, તો અત્યારે ત્રણના બનાવીએ તો હજુ પરફેક્ટ થાય, બરાબર, સારી આવે.
આવી ગયા. હા હા, થાય થાય થાય. ફૂટને મસ્ત સારી સારી આવે, સારી આવે. હા
આપણે આમાં જોઈએ, તમે મને કીધું કે તમે અત્યારે હાલમાં પાંચ વીણી લઈ લીધી, તો પાંચ વીણીમાં આપણને કેટલું પ્રોડક્શન આવ્યું હશે?
હા
આપણે જોઈએ એવરેજ તો એક દિવસ રાત્રે તમે ભીંડા તોડતા હશે, બરાબર ને?
હા હા, એંશીથી સો કિલો આવ્યો.
તો કેટલુંક આવે? એંસીથી સો કિલો તમારે અત્યારે હાલમાં આવેલું છે, બરાબર છે.
હાલમાં આવેલો છે.
અને આ જે છોડના જે અત્યારે મેં જોયા અહીંયા આપણે જોતા છે, આ જે નવી કળીઓ અહીંયા નીકળતી છે કે આ અહીંયા આ બાજુ જે આ ફૂટના બધા ભીંડા અત્યારે નીચે પણ ફૂટ જોઈએ તો એનામાં પણ ભીંડા આપણને અહીંયા ચાલુ છે.
હા, ફૂટ.
તો તમને કેવું લાગે છે? એમ તો ભીંડામાં દસ બાર વીણી પછી જ વધારે પ્રોડક્શન જોવા મળે ને, તો આમાં તમને કેટલુંક લાગતું છે?
હા, જોવા મળે. હા, પછી મળે,
એમ એમ કેટલુંક નીકળશે કે આ ભીંડા સારા જોઈને તમને કેટલુંક લાગતું છે?
નીકળશે. હા, સારા નીકળશે, આઠ દસ મણ તો નીકળશે.
આઠ દસ મણ તો નીકળશે ને?
હા હા, આઠ દસ મણ નીકળશે.
બરાબર છે.
હા
અત્યારે તમે કીધું કે પાંચ પાંચ મણ સુધી તમે અત્યારે તોડ્યા છે, તો ભીંડાની ક્વોલિટી કેવી છે અમને તોડીને જરાક બતાવો ને.
હા હા, બતાવું.
જો ભીંડા તોડવામાં કેવા છે ભીંડા?
તોડવામાં સારા છે.
એટલે આપણે ફટાફટ તૂટી જતા છે ને, આપણે જોયા તેમ પટપટ મસ્ત અવાજ આવતો હતો તૂટવાનો, બરાબર છે.
હા, રોટી. હા હા, આવી જાય આવી જાય. હા હા,
હવે આ ભીંડાની જો વાત કરીએ તો ભીંડાની સિંગ પણ માપની લાંબી અને વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે. હા,
અને આપણે આમાં ભીંડાનું આમ જોઈએ તો વજન પણ સારો છે. એક તોડીને બતાવો ને આમાં બી કેવા છે, એટલે વજન બી લાગતો છે.
બે છે.
એટલે એમ બસ એમ ફાળો ને. હા હા, મેં બી એક તોડતો છું હે કે અરે બી પણ સારા છે, એટલે વજનમાં પણ ભીંડા સારા લાગતા છે.
હા, સારા છે, સારા છે.
આ મેં પણ તોડ્યું. ઓહો, બી બધા વજનદાર, બીના કારણે ભીંડા વજનમાં આવે છે. ખેડૂત ભાઈઓ, જે અત્યારે આપણે ભીંડા જોઈ રહ્યા છે એમાં આપણને બી જોવા મળે છે અને બીના કારણે વજન વધે તો આપણને માર્કેટમાં પૈસા પણ વધારે મળે. આ કુમળો ભીંડો છે, આપણે એને પણ તોડીએ તો કુમળા ભીંડામાં પણ જોઈએ એટલે આ કલીમાલ કહેવાય. આપણે વ્યારા માર્કેટમાં જોઈએ ને તો એમાં પણ આપણે અહીંયા બી જોવા મળે છે, આ નાના નાના, જેના કારણે આપણને રેટ સારો, વજન સારો મળે તો રેટ રેટ સારો મળે અને પૈસા પણ વધારે મળે.
હા.
ભાવેશભાઈ, અત્યારે મેં જોયું આ ભીંડાને આપણે બી તોડ્યા ને તો મને એક વસ્તુ લાગી, આપણે ભીંડા જોઈએ ને તો આ ભીંડા તોડીએ ને આપણને તો અહીંયા કાંટા લાગે, આપણને તરત પકડવાની ઈચ્છા નહીં થાય ભીંડા, બરાબર છે?
હા. કાંટા લાગે, હા. નહીં થાય, હા.
પણ મેં અહીંયા જોયું ને તો આ એકદમ સોફ્ટ છે, એમ આપણને કાંટા બી નથી લાગતા.
નહીં નહીં લાગે, હા.
અહીંયા આમ આપણે એમ ઘસતા છે તો બી એમ આમ કઈ કાંટા લાગતા નથી આપણને, તોડવામાં બી ઈઝી લાગ્યા. મને ભીંડા ગમ્યા, તમને કેવા લાગ્યા?
ગયમાં, હા. ગયમાં ગયમાં, હા.
ગમ્યા ને?
ગયમાં.
મને બી ગમ્યા કે આ ભીંડા સારા છે. આમ તમે મેં અહીંયા પકડ્યું પણ મને કંઈ વાંધો આવ્યો નહીં હાથમાં, અને તોડવામાં બી તમે કીધું તેમ મસ્ત તૂટી ગયા.
હા. મસ્ત તૂટી જાય, હા.
અને ખેડૂતને શું જોઈએ? આજ તો જોઈએ, બરાબર ને?
આ જ જોઈએ, હા, એ જ જોઈએ, બરાબર.
ઓકે. હા ભાવનેશભાઈ, મેં તમને એમ કહ્યું કે જે તમે અહીંયા બે કિલો ભીંડા બનાવ્યા, બરાબર છે?
હા. બનાવ્યા, હા.
તો આમાં દવા ને એવું તો તમારું નામ તો છે, તો કેટલીક વાર તમે અત્યારે નાખી છે દવા આમ જોવા જઈએ તો?
હા. ચાર થી પાંચ વાર દવા નાખી.
આથી પાંચ જ વાર દવા નાખી છે, કેમ કે વરસાદ હતો, બરાબર ને?
હા હા, નાખી. ચાલો તો, હા, બરાબર.
તો વધારે જીવાત કઈ આમાં આવી તમને જોવા મળી?
ઈયળ ને મચ્છર આવે.
ઈયળ ને મચ્છર જ બે આવે ને ભીંડામાં તો.
મચ્છર, હા, બે જ આવે, હા હા.
ને આમાં ફૂગની ને એવી દવા નાખી કે નથી?
ફૂગની નાખી, એક વખત નાખેલી.
એક વખત નાખી.
હા.
તો ફૂગની વાત કરીએ તો ભીંડામાં આપણને વધારે કઈ ફૂગ જોવા મળે?
કાળી ફૂગ જોવા મળે.
કાળી ફૂગ જોવા મળે ને વરસાદના કારણે કાળી, એટલે વાતાવરણ ઠંડુ હોય તો કાળી ફૂગ ડેવલપ થઈ જાય એ વસ્તુ.
હા, વરસાદના કારણે કાળી ફૂગ. હા. ઠંડી ઠંડો હોય તો, હા, પડી થઈ જાય.
હવે બીજું એમ પૂછતો હતો કે આમાં ખાતર કેટલી વાર નાખ્યું હશે તમે અત્યારે?
ખાતર એક વખત નાખ્યું.
એક જ વખત નાખ્યું છે.
હા.
અને તે પણ ક્યારે નાખેલું?
ક્યારે મોરી આવી ગઈ પછી નાખેલું.
મોરિયા એટલે આપણે જે કળી આવી જાય ત્યારે, નાની નાની કળી આવી જાય ત્યારે.
કડી આવી જાય પછી, હા. કડી આવી જાય પછી, હા.
ને અત્યારે ખાતર હજુ નાખ્યું જ નથી.
નથી નાખ્યું, હા.
ને તમને બતાવ્યું આપણે બીમાં બીવાળા ભીંડા જોયા તો ક્વોલિટી પણ સારી રહી તમારી.
હા.
એક જ વાર ખાતર નાખ્યું, મતલબ રોપ્યા પછી તમે એક જ વાર ખાતર નાખ્યું ને, તો પણ આપણે સારી લાગી ને, મતલબ ક્વોલિટી એકદમ સારી લાગી ભીંડાની, અને એક સરખા આકારની મતલબ લાંબા ભીંડા જોવા મળ્યા.
ટોટલ સર. હા, એક વાર નાખ્યું. સર લાગી, હા. જોવા મળે, હા.
ભાવનેશભાઈ, મેં તમારા ત્રણ પ્લોટમાં જોયું ભીંડા, તો દરેક પ્લોટમાં ભીંડા એક સરખા અને એક વ્યવસ્થિત જોવા મળે છે, અને મને ભીંડા તમારા ખૂબ ગમ્યા.
હા.
હવે મેં એમ પૂછતો છું કે તમને કેવી રીતે આ ગમ્યા, મને એ કહો.
મારા ફ્રેન્ડે ગયા વર્ષે બનાવેલા, તે મેં જોઈને બનાવ્યા.
બરાબર.
હા, સારા હતા, ફૂટમાં બી સારા હતા.
હા,
એ રીતના લાંબો ટાઈમ ચાલે એવું છે એટલે.
બરાબર. હવે જે તમારા ફ્રેન્ડે ભીંડા બનાવેલા એ કયા મહિનામાં બનાવેલા?
હા. એ ડિસેમ્બરની.
એ ડિસેમ્બરમાં બનાવેલા.
હા, બનાવેલા ગયા વર્ષે, હા.
એટલે ડિસેમ્બરમાં તમે એમણે ત્યાં બનાવેલા એ તમે આખો ઉનાળો જોયું કે ભીંડા કેવા રહ્યા, ક્વોલિટી રહી, શાઇનિંગ રહ્યું, એટલે પછી તમે આયોજન કર્યું કે દસ સપ્ટેમ્બરમાં તમે ભીંડા બનાવીએ, બરાબર ને?
હા. જોયું, હા. કેવા રે. હા. હા, આયોજન કર્યું. બનાવાય, હા. બરાબર.
અને અત્યારે આપણે ઠંડી ચાલુ થઈ ગઈ અને અત્યારે સિંગ પણ તમારી સારી છે, બરાબર?
ચાલુ થઈ ગઈ. બરાબર.
ઓકે. તો ખેડૂત ભાઈઓ, જેમ ભાવનેશભાઈએ કીધું તેમ આ જે વેરાયટી છે પચાસ પંદર, અહીંયા ભીંડા બનાવેલા છે એમણે એમણે અત્યારે એમના મોઢા દ્વારા જ કીધું છે કે ભીંડા અમને ખૂબ ગમ્યા અને અત્યારે ભીંડા સ્ટાર્ટ થયા છે, અને એમના મિત્રએ બનાવેલા ભીંડા જોઈને પછી એમણે બનાવ્યા છે. તો ખેડૂત ભાઈઓ, જો તમારે બનાવવા હોય ભીંડા તો તમે આ જરૂરથી બનાવજો, એકવાર ટ્રાય કરજો કેવા છે, અને પછી તમે આ વધારે પ્લાનિંગ કરવું હોય તો તમે વધારે પણ પ્લાન્ટેશન કરી શકો છો. અને આ ભીંડા તો મને ગમ્યા જ છે, તમને ગમતા છે કે નથી ગમતા એ તમે મને કોમેન્ટ કરીને નીચે જણાવજો. અને આ ભાવનેશભાઈ છે એમનો ખૂબ ખૂબ આભાર કે એમણે પોતાનો પ્લોટ આપણને બતાવ્યો અને એમને જે ભીંડા બનાવેલા છે પચાસ પંદર એની માહિતી સાચી આપી.